નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને જો દોસ્તો, ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. દોસ્તો, સૌપ્રથમ વાત કરીશું 2025થી 1.5 લાખ તાત્કાલિક સહાય આપવામાં આવશે. માર્ગ અકસ્માતની અંદર ઘાયલ થયેલા લોકોને હવે મફત સારવાર મળી જશે. નવા વર્ષ 2025 સમગ્ર દેશની અંદર મફત સારવારની યોજના લાગુ કરવામાં આવશે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને રાજ્ય માર્ગ મંત્રી નીતિન ગડકરીએ પોતે આ માહિતી આપી. ગડકરીએ કહ્યું કે ગુરુવારે લોકસભાની અંદર કહ્યું હતું કે આ યોજના ઉત્તર પ્રદેશના આ મહિનાથી લાગુ કરવામાં આવશે. આ યોજના હેઠળ અકસ્માતનો ભોગ બનેલ વ્યક્તિને સારવાર માટે 1.5 લાખ રૂપિયા સુધીની તાત્કાલિક સહાય આપવામાં આવશે. હાલ કેન્દ્ર સરકાર દ્વારા 6 રાજ્યોમાં પાયલોટ પ્રોજેક્ટ તરીકે મફત સારવારની સુવિધા ચલાવવામાં આવી રહી છે. 2025થી આખા ભારતમાં લાગુ કરવામાં આવશે એવું પણ તેમણે જણાવ્યું હતું. દોસ્તો, વાત કરીશું આધાર કાર્ડ ખુશ ખબર આવી મોટી, શું વાત છે તેની વાત કરીએ આપણે. દોસ્તો, નવા નિયમો હેઠળ નાગરિકોને દર 10 વર્ષે આધારમાં તેમની માહિતી અપડેટ કરવી પડશે. કેન્દ્ર સરકારે દેશભરમાં આધાર કાર્ડ ગ્રાહકો માટે મોટી રાહત આપી. સરકારે ફરી એકવાર મફત આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ લંબાવી છે. મફત આધાર કાર્ડ અપડેટ કરવાની તારીખ 14 ડિસેમ્બર 2024 હતી, જે હવે વધારીને 14 જૂન 2025 કરવામાં આવી છે. જે લોકોએ હજુ સુધી આધાર કાર્ડ અપડેટ નથી કરાવ્યા તે લોકોએ આધાર કાર્ડ અપડેટ ખાસ કરીને કરાવી લેવા. દોસ્તો, વાત કરીશું વારંવાર કેવાયસી ની ઝંઝટ થઈ જશે ખતમ. આધાર કાર્ડ હોય, બેંક હોય, રેશન કાર્ડ હોય કે પછી મ્યુચ્યુઅલ ફંડ હોય, પાન કાર્ડ હોય વગેરે જગ્યાએ રેશન કાર્ડની અંદર અથવા તો કેવાયસી ની જરૂર પડે છે. ત્યારે સરકાર દ્વારા સી કેવાયસી જાહેર કરવામાં આવ્યું છે, જેમાં 14 આંકડાનો નંબર હશે, જે વોલેટની જેમ કામ કરશે, જેમાં તમારા દરેક ડોક્યુમેન્ટ હશે. જ્યારે જરૂર પડે ત્યારે તે નંબર આપીને સરળતાથી દરેક જગ્યાએ સી કેવાયસી કરાવી શકશો. તો વારંવાર તમારે કેવાયસીની ઝંઝટ થઈ જશે ખતમ. ત્યાર પછી વાત કરીએ દોસ્તો, ખેડૂતોને 2 લાખની સહાય. રિઝર્વ બેંકના ગવર્નર શક્તિકાંત દાસે ધિરાણ નીતિના નિર્ણયો જાહેર કરતી વખતે ખેડૂતો માટે લોનના નિયમો સરળ કરી દીધા. તેમણે વિના કોઈ ગેરંટીએ કૃષિ લોનની મર્યાદા વધારીને 2 લાખ કરી દીધી છે. એ પહેલા એ મર્યાદા રૂપિયા 1.6 લાખ હતી. ભારતીય રિઝર્વ બેંકના ગવર્નરે તેમની છેલ્લી નાણાકીય નીતિમાં ખેડૂતોને મોટી રાહત આપી દીધી છે. ત્યાર પછી જોઈએ દોસ્તો, એટીએમમાંથી પૈસા ઉપાડવાના નવા નિયમો. એટીએમમાંથી કેશ ઉપાડવાના નિયમ બદલાવા જઈ રહ્યા છે. નવા નિયમ પ્રમાણે હવે દેશભરની પસંદગીના એટીએમમાં રોકડ ઉપાડી શકશો. કેવી રીતે કામ કરશે આ સુવિધા? જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો પરંતુ નિર્ધારિત સમયમાં પૈસા કલેક્ટ કરતા નથી, તો એટીએમ મશીન તે રકમ પાછી જતી રહેશે. પછી તે સુનિશ્ચિત કરવામાં આવશે કે આ રકમ તમારા ખાતામાં ફરીથી જમા થઈ જશે. આ પગલું ગ્રાહકોની સુરક્ષા અને છેતરપિંડીને રોકવા માટે લેવામાં આવ્યું છે. બેંકોને એટીએમ મશીનને અપગ્રેડ કરવામાં પણ આવશે તેવું પણ કહેવામાં આવ્યું હતું.